હેલો.
હેલો.
હા.
બોલો. ફોન હતો તમારો?
હે?
તમારો ફોન હતો.
કોણ બોલો, કઈ ખબર ન પડી.
હરેશભાઈ.
હરેશભાઈ અમદાવાદ?
હા.
તો હું કરવાનો જ હતો ફોન, પણ આમાં તમારો યુટ્યુબમાં વિડીયો જોતો હતો ને, એટલે એમાંથી નંબર કાઢીને આમાં નાખ્યો ને એટલે તમને લાગી ગયું.
હા હા.
હવે તમે હામો કર્યો એટલે સારું.
હા, બોલો.
એ ગોંડલ તાલુકો,
હમ.
ગોંડલ તાલુકાનું ઘોઘાવદર ગામ,
હમ.
જિલ્લો અમારે રાજકોટ આવે.
હમ.
અને લેવા પટેલ સમાજમાંથી બોલું છું.
લેવા પટેલ સમાજ.
લેવા પટેલ સમાજનો દીકરો, લેવા પટેલનો જ દીકરો.
ઓહો.
ઉંમર 51મું વર્ષ હાલે છે અત્યારે.
51 વર્ષ.
હા, 51મું હાલે છે હો સાહેબ, ખોટું નહીં.
હમ. તો પેલા લગ્ન
આ તો ખોટ પેલા થઈ, હા થઈ ગયેલા એકવાર.
એકવાર થઈ ગયેલા છે. એના બાળકો?
નથી કાંઈ આપણે.
નથી બાળકો.
હમ.
તો અત્યારે એકલા જ રહ્યો છો?
મા દીકરો બે, મારી બા મારા ભેગા છે.
હમ, તમારા મમ્મી છે, બરોબર ને?
હા, મારા મમ્મી છે અને મારા મમ્મીની ઉંમર થઈ ગઈ છે.
હમ હમ હમ.
તકલીફ રાંધવાની છે ને એટલે એ ઉપાધિ છે, બીજી કાંઈ ઉપાધિ નથી. આ 50-51 વર્ષે.
હમ હમ.
અને મારી પાસે જમીન છે.
કેટલા વીઘા જમીન છે?
12 વીઘા છે મારી પાસે, રોડને કાંઠે.
હમ. 12 વીઘા જમીન છે, બરોબર ને?
હા, ગોંડલ તાલુકાનું નામ સાંભળ્યું છે ગુજરાતમાં.
હા, ગોંડલ તાલુકો સાંભળો.
હા, તો ગોંડલ તાલુકાનું ઘોઘાવદર ગામ ને દાસી જીવણ સાહેબ થઈ ગયા ઘોઘાવદરમાં, નામ સાંભળ્યું હોય તો. મોટા સંત, મોટા મોટા સંત થઈ ગયા ને ઈ ગામનું મારું.
હા હા હા, સાંભળ્યું સાંભળ્યું. હમ. હા હા.
અને જમીન છે, મારો ધંધો બાંધકામનો છે સાહેબ.
બાંધકામનું.
મકાનના ચણતર, પ્લાસ્ટર અને બાંધકામ કહીએ અમે.
હમ.
અને ઘોઘાવદર મારા ગામમાં મારા મકાન છે અને ગોંડલની અંદર એ મારે મકાન છે 2 માળનું.
ગોંડલમાં તમારું મકાન પોતાનું?
હા, મારું પોતાનું.
હમ. અત્યારે ઘોઘાવદર ગામ ને કીધું ને તમારું?
હા, ઘોઘાવદરમાં રહું છું.
ઓહો, ન્યાય જ તમારા પોતાના જ મકાન છે ને?
હા, મારું પોતાનું જ છે હો.
હમ
મારી જમીન રોડને કાંઠે આવે.
હમ.
ઘોઘાવદર ગામમાંથી મારું મકાન એ રોડને કાંઠે આવે.
હમ.
મારું ઘોઘાવદર ગામ રોડને કાંઠે આવે.
પેલા
ગોંડલમાં મારું મકાન એ રોડને કાંઠે આવે, રાજકોટ જેતપુર હાઈવે.
પેલા આપણે લગ્ન કર્યા એને શું થયું હતું તમને?
એમાં સાહેબ સેટિંગ ન આવ્યું. અમારે તો પટેલના દીકરા એટલે જમીન અમારી પાસે હોય,
હા, જમીન હોય, હા, એમાં.
વાડીએ જવાની આળા છે, આપણે છૂટું કરવું પડ્યું, સમજો, બીજી કાંઈ ટબલ નથી.
હમ હમ. કયા સમાજમાં તમારે કરવું છે?
ગમે એ સમાજ હાલે, પટેલ સમાજમાં અત્યારે ભેરવાઈ ગયું છે સાહેબ.
હમ
ગમે એ સમાજ હાલે, આપણે કાંઈ 50-51 વર્ષ નખરા કરવાના નથી. તમ તારે તમારા વીડિયો તો બહુ નહોતી ખબર, પણ આજે એક લીંબડીથી ફોન આવ્યો ને, એટલે કે હરેશભાઈ અમદાવાદના, મેં કીધું એના વીડિયો તો નથી આવતા મારા યુટ્યુબમાં.
હમ હમ હમ
તો મેં અત્યારે તમારો વીડિયો જોવા ખોલી, મેં કીધું આખરું કાંઈક તો થાય, તો તમારા વીડિયો માંડ્યા આવવા.
હમ
એક તમારા સુરતની વાત હાલતી હતી તો ભાઈ દરજીની એ જોયું.
હમ
એક તમારે એક પોરબંદરના બેન ભાઈ 47-48 વર્ષની સંબંધની વાત હાલતી હતી એ જોયો.
હમ
એક બીજો વીડિયો જોયો ને પછી તમને આ નંબર કાઢી
હમ
અને તમને કોલ કરવાનો હતો, ત્યાં તમારો સાહેબ સામો આવ્યો.
હમ. હા, તે કોલ કર્યો તો હું થોડુંક કામમાં હતો, મેં કીધું ફોન કરવા દો.
હા, કયા કરું સાહેબ તમને?
હમ. ના, ચાલુ જ રાખો.
હું કરું?
હું તો તમને કરવાનો હતો એટલા માટે તમે કોલ કર્યો હતો ને, એટલે તમને કોલ કરવાનો હતો, એટલે મેં હમણાં કર્યો ને તમને.
હા હા
એટલે શું છે, તમારે કયા સમાજમાં જોઈએ છે?
હા હા, ગમે એ સમાજ હાલે સાહેબ, મેં કીધું તમને.
એવું?
હા, ઠાકોર સમાજ હાલે, વાણિયા, લુહાણા, પછી મુસલમાન, પછી ટૂંકમાં બાય હારી હોવી જોઈએ.
હમ. હા.
મારા બાને હાંસવી લે, મારા બા માંદા પડે છે ને, મારા માજી.
હમ. કેટલીક ઉંમરમાં ચાલશે?
આપણું 51 52મું, એનું 52મું, 53મું, 54મું, 55મું હાલતું હોય ત્યાં સુધી હાલે.
તમારે કેટલું? ભાવ?
આપણાથી 2-3 વર્ષ 4 વર્ષ મોટા હોય ને ત્યાં સુધી હાલે.
હમ. એટલે સમજી લ્યો ને, 55, 50, 55 હોય તો ચાલે.
હાલે હાલે, આપણા કરતા 2-3 2-4 વર્ષ મોટા હોય ને
બરોબર. ઓહો.
તો એ હાલે. આપણે ખાધે પીધે સુખી, એ કઈ વાંધો નથી.
હમ. તમારે પોતાનું જમીન છે, બધું છે. હવે આવે જો કહેવાનું એવું તે જો આવે છે ગમે પાત્ર અને કોઈ બાય માણા આવે અને સમજી લો તે સારી રીતે રહે તો બધું આ બધું જમીન બમીન બધું તમારું એનું જ છે.
મારો પોત. હા હા હા
બરોબર.
હા, એ તો પછી સાહેબ એનું જ હોય ને, પણ અટાણે એને ખાતે ન કરી દેવાની હોય સાહેબ, અટાણે બરોબરી.
ના, ખાતે તો નહીં, અત્યારે ખાતેની વાત જ નથી સાહેબ. કહેવાનું સારી રીતે રહે અને સારું એનું જ છે ને બધું સાહેબ.
હા હા, રીએ એટલે એનું જ છે.
હા, તો બધું છે એનું જ છે. મારું કહેવાનું પાત્ર સારું હોય ને સારી રીતે રહી અને ખાઈ પીને મજા કરે, શું.
એટલે એટલે સાહેબ લેવા પટેલ સમાજમાં તો સુખી જ, હું નહીં, બધા સુખી જ હોય, કારણ કે ખોડિયારમાં એ દીધેલું હોય ને, માતાજીએ દીધેલું હોય એટલે સુખી જ હોય બધા, આપણે સુખી જ છે.
હમ. હા હા
તો ટૂંકમાં હું હે આ બધા ઘૂસતે ચડી ગયું હોય ને અટાણે હવે કળજુગમાં, એટલે હલવાણા હે.
હા, બહુ તકલીફ અત્યારે. શું છે, લેવા પટેલ ને કડવા પટેલ ને પટેલમાં બહુ સાહેબ તકલીફ છે. કેમ કે પટેલમાંથી વધારે મને ફોન વધારે આવે છે.
આવે આવે નાઈટ બોરી રહી ને અમારી, એટલે આવતા હોય છે.
બહુ વધારે, બહુ વધારે. તમારે સમજીને પટેલ સમાજ બહુ ફોન આવે છે અત્યારે.
હા, તો કાંઈ વાંધો નહીં સાહેબ, તમ તારે હે ને
હમ. હા તો
ફોન આવે ને આમાં મારામાં તો પછી તમે કઈ ન કરી શકો ને.
હમ. નહીં નહીં નહીં, તમને ફોન, હા, ઓડિયો ચડાવશું પછી તમને સમજાવું.
તમે ખાલી ઓડિયો ચડાવો ને.
જો કોઈ વ્યક્તિનો ફોન આવે, મારું નામ દે તો પૈસા ખોટી રીતે નાખતા નહીં.
મને ખબર છે ફ્રોડ વધારે થાય છે સાહેબ, એ તો ખબર જ હોય.
હું આજે એમ નહીં, હમણાં તમને ઓડિયો નાખીશ, તમે સાંભળજો, પછી મને કહેજો.
હા
કેમ કે આજે દ્વારકાજી ભાઈ છે ને, એ આપણે બ્રાહ્મણ સમાજમાંથી છે.
હા
એક વ્યક્તિએ કીધું કે 3500 રૂપિયા નાખી દ્યો, એ વ્યક્તિના નાના માણસ છે, 3500 રૂપિયા નાખી દીધા તે હું કરાવી દઈશ તારું.
હા હા
આ રીતે થયું છે. અત્યારે મને ફોન કર્યો કે આ રીતનું હરેશભાઈ તમારું નામ દે. મેં કીધું તમારા નામ દઈને હું કામ કઈ નાખવા જોઈએ પૈસા?
હા હા.
હે, બીજા વ્યક્તિ તમારો નંબર લઈ અને ફોન કરીને કહે એટલા નાખો, તો શું કામ ભાઈ ફોન નાખવા જોઈએ?
હમ.
એટલે એવું બનાવ બને છે. એટલા માટે શું છે, કોલ મને પેલા તમે કરશો ને તો હું જાણી લઈશ ગમે માણસ.
ના ના, કાંઈ હું આખી વાત સમજી ગયો. ફ્રોડ એટલે એ ફ્રોડ જ હોય સાહેબ. એમાં શું હે, પૈસા ખાવાવાળા જાજા હોય અત્યારે.
એટલા માટે જ કહું છું, હું જાણું છું, બધાને જાણું. તમે બધા ઓડિયો જોશો ને એટલે તમને મગજમાં બેસશે, બીજું કઈ નહીં.
મને તમારી આ ખબર નહોતી. આજ બપોરે એક ઉઠતો ઉઠતો ફોન રોંગ નંબરમાં આવ્યો હતો. એ ભાઈ પછી મિનિટ વાત કરી.
ઓહો.
એ ભાઈ કે મેં યુટ્યુબમાં ચડાવ્યું હોય કે એ ભાઈ બિચારા એકલા રહ્યા, અત્યારે આમ તે મિસ્ત્રી કરીને કીધા.
હમ. હા હા
ભાઈ મિસ્ત્રી.
હા.
એ તો જી હોય આપણે કઈ ઓળખતા ન હોય, આ તો રોંગ નંબર આવતા હોય આમાં.
એટલે સાહેબ સેવું કેવું હશે તો નાના માણસો યાર મહેનત કરતા હોય અને આ રીતનું થતું ના હોય અને મજબૂરીમાં પૈસા નાખી દે 3000 3500, બીજા તો બેઠા બેઠા ખોટી રીતે કમાવાનું કરે ને.
હમ. કરે કરે, પણ આ બિચારા ભોરા માણસ હોય ને ફસાઈ જાય છે.
એવું નહીં કહું, હું બે એને સમજાવ્યા. મેં કીધું ભાઈ પૈસા નહીં, મેં કીધું નંબર આપ્યો અને મેં કીધું પૈસા નાખી દો ભાઈ, નાના માણસો છે પાછા, એવું નહીં કરવાનું. તો શું કરું બોલો? સારું હાલો, તો તમારો ફોટો મોકલી દેજો.
હમ.
સાહેબ, અત્યારે તો ફોટો નહીં આવે, હવે મોકલું, ચાલો વહેલો 7 વાગે.
હા, તો કંઈ વાંધો નહીં, ગમે ત્યારે મોકલી દેજો.
અત્યારે ફોટો મોકલવા મને કાંઈ વાંધો નથી, નવરો જ છું, પણ લાઇટ બાઇટ છે, પણ દિવસની જેવી મજા આવે એવી નહીં ફોટામાં મજા આવે, એટલે હવે 7 વાગ્યાનું રાખી તો વાંધો નહીં.
હા, તે કંઈ વાંધો, શાંતિથી મોકલી દેજો. હો.
હા હા.
હો, શાંતિથી મોકલી દેજો.
હા, મારું નામ જાણવું નથી સાહેબ?
હા, તમારું હા તો મગજમાં સાહેબ હવે નીકળી ગયો. કેટલા 2-3 ના ફોન આવ્યો ને એમાં મગજ જ બંધ થઈ ગયો છે. હાલો.
કાંઈ વાંધો નહીં, નિરાંત થોડીક રાખવી એટલે.
શું કરું સાહેબ, કહેવાનું એવું તો હું કોઈ પા મારું કહેવાનું એવું છે, આપણે કોઈ પા પૈસા લેતા નથી.
દી દી ના ના, એ તો બરોબર છે.
એક રૂપિયો આપણી પાસે કોઈ પાસે આપણે એક રૂપિયો લેતા નથી. આપણે ફ્રી સેવા કરીએ છીએ, બરાબર છે?
હમ હમ.
આ સેવાનું કામ છે, બરાબર? સેવાનું કામ છે તો સેવા કરીએ છીએ. 5 રૂપિયા કોઈ પાસે લેતા નથી. ખોટી રીતે ભાઈ એવું લાગે ને એમ, બીજું કઈ નહીં.
ઓડિયો ચડાવો ને એમાં સાહેબ તમારે મારું ગામ ને મારો તાલુકો ને જિલ્લો બધી નાખવું જોઈએ, મારું નામ નાખવું જોઈએ.
હા, બોલો બોલો, હાલો, નામ બોલી દો, પહેલેથી નામ બોલી દો.
દીપેશ.
નામ?
દીપેશ, હા, દીપેશ.
દીપેશભાઈ, આખું નામ બોલો.
દીપેશ મોહનભાઈ વસોયા.
વસોયા.
લેવા પટેલ સમાજ.
લેવા પટેલ સમાજ. ગામનું નામ બોલો.
ઘોઘાવદર.
ઘોઘાવદર, તાલુકો?
ગોંડલ.
ગોંડલ, જિલ્લો?
રાજકોટ આવે.
ઓકે, સારું, હાલો હાલો, ગમે તે મોકલી દેજો 10-11 વાગ્યા લગી હો.
હમ. ના ના, કાંઈ વાંધો નહીં, હવે જ હવે ફોન ચાલુ હોય છે તમારો કે સ્વિચ ઓફ?
હા, ચાલુ જ હોય, ચાલુ જ હોય. ગમે ત્યારે રાતે 12 વાગે ગમે ત્યારે ફોન કરો ને.
હા તો ના ના, એ ફોટા હાટુથી આ વાત તો આપણે થઈ ગઈ, હવે પછી બહુ કોલ ન કરવાનો હોય મારે.
હમ હમ સારું સારું.
હા, એટલે હવે તો આમાંથી આ તમે ચડાવી દો એટલે સામેથી જ ફોન આવે ને કોક કોકના કા.
હા હા, તમને ફોન આવશે, તમને ખોટી રીતે બીજાના ફોન આવશે, સારા માણસોના ફોન આવશે. અને કહેવાનું એવું કે મારી પાસે આવશે ને એટલે તમને સીધો ફોન નહીં કરે કોઈ.
હમ
સમજી લ્યો પાત્ર આવ્યું તો તમને સીધો ફોન નહીં કરે.
હમ.
મને એમ કહે કે હરેશભાઈ આ રીતનું છે, એ ભાઈ આવી રીતે લગ્ન કરવા માગે છે, તો એને કોન્ટેક કરો, તો તમને કોન્ફરન્સમાં લઈને વાત કરાવી દઉં. આ રીતનું સાહેબ.
આપણે સાહેબ બંધારણ નથી કોઈ જાતનું. 50 પૈસાની જગત આવે ને જગત, એનુંય બંધારણ નથી આપણે પછી.
હા હા હા, ના, કહેવાનું એવું છે કે આમાં શું છે, બાય માણસ ફોન કરે ને એટલે તમારો ઓડિયો સાંભળે ને એટલે મને કોન્ટેક કરશે પહેલાં.
હમ. હા, એ કોન્ફરન્સમાં હું સમજી ગયો, એ તો પરબાર તો મને વાત ન કરે, તમને વચમાં રાખે.
હા હા, મારું કહેવાનું એવું છે, સમજ્યા?
હા હા.
એ સારું, હાલો.
હા, હું ભણેલો સાહેબ, 9 ચોપડી હો.
એ કાંઈ વાંધો નહીં સાહેબ.
હા.
એ સારું.